સુરત શહેરમાં હોલિવૂડની અદ્યતન સુપર ટેકનોલોજીથી પ્રભાવી ટ્રીટમેન્ટનું લોન્ચિંગ કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાતી અભિનેતા અને અભિનેત્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. ફિટનેસ અને કોસ્મેટિક, જેમાં રોજ અદ્યતન અને નીત નવી ટેકનોલોજી રોજબરોજ વધી રહી છે. આવી જ ટ્રીટમેન્ટ કે જે ફિટનેસ માટે, એટલે કે તમારા બોડીના શેપ માટે, ફેટ માટે, કે જેના માટે તમારે કોઈ ડાયટ કરવાની જરૂર ન હોય, તમારે કોઈ જીમમાં જવાની જરૂર ન હોય, તમારે કોઈ એક્સરસાઇઝ કરવાની જરૂર ન હોય, તમારે બીજા કોઈ પ્રકારના ઘટકડા કરવાની જરૂર ન પડે અને એકદમ આસાનીથી તમારું ફેટ અને તમારા બોડી શેપમાં ફરક પડે એવી અદ્યતન ટેકનોલોજીની સારવાર સુરત ખાતે આવી ચૂકી છે. તેની સાથે સાથે જ હોલિવૂડની સુંદર અભિનેત્રીઓ, જેને આપણે રોજ ઉઠીને વખાણ કરતા હોઈએ છીએ, એ અભિનેત્રીઓ જેના દ્વારા સુંદર દેખાય છે, એવા મશીનની પણ સુરતમાં શરૂઆત થઈ ચૂકી છે. સુરતીઓ માટે આ એક ખાસ લાવો છે. ગ્લોરિયસ હોસ્પિટલના સ્થાપક અને સુપર્બ એસ્થેટિકના વડા ડોક્ટર દિલીપભાઈ વરિયા સાથે વાતચીત કરતા એ જણાવે છે કે તેઓ પોતે પ્લાસ્ટિક સર્જન હોવાથી આ બંને ઇન્ડસ્ટ્રીઝને નજીકથી જાણે છે અને જ્યારે એમણે જોયું કે લોકો ડાયટ, એક્સરસાઇઝ કર્યા પછી પણ પોતાના રિઝલ્ટ અચીવ નથી કરી શકતા, બોડી શેપમાં નથી લાવી શકતા અને કોસ્મેટિકમાં ઘણા બધા પ્રકારની ક્રીમ, પીલ્સ અને બોટોક્સ આ બધું કરાવ્યા પછી પણ ધારેલી સ્કિન ગ્લો કે ધારેલા સુંદરતા પ્રાપ્ત નથી કરી શકતા, ત્યારે એમને રિસર્ચ કરવાનું શરૂ કર્યું અને ઘણું બધું સર્ચ કર્યા પછી એમને ખબર પડી કે આ એક મશીન છે જેના દ્વારા હોલિવૂડ અભિનેત્રીઓ, સુંદરીઓ પણ, અભિનેત્રીઓ પણ આના થકી સુંદરતા પામે છે. આ ટેકનોલોજી ઘણી મોંઘી છે, તે છતાં પણ જો આ સુરતીઓ માટે કરવામાં આવે તો તેઓ ચોક્કસથી આનો લાભ લેશે અને ઓબેસિટી, મોટાપાના કારણે જ બીજા બધા રોગો પણ આનાથી અટકાવી શકાશે. માણસ જ્યારે ફિટ હોય, શેપમાં હોય, ત્યારે એનામાં એક ગજબ જ પ્રકારનો કોન્ફિડન્સ હોય છે અને તે પોતાના ક્ષેત્રમાં ધારેલું પામી શકતો હોય છે. અને આપણા ત્યાં કહેવાય ને કે "First impression is the last impression", તો એવા સંજોગોમાં જ્યારે તમે કોસ્મેટિકલી સારા દેખાતા હો અને તમારી સારું વ્યક્તિત્વ પ્રતિભાશાળી દેખાય, તો એનો ફાયદો પોતપોતાના ક્ષેત્રમાં પણ થતો હોય છે. આ બધું વિચારીને ડૉક્ટર દિલીપ વરિયાએ મનમાં ગાંઠ વાળી અને નક્કી કર્યું હતું કે આપણે આ ટ્રીટમેન્ટ સુરતીઓ માટે લાવીશું અને આજે દિવસ આવી ગયો છે કે આ ટ્રીટમેન્ટ આપ સૌ માટે હાજર છે. આ ટ્રીટમેન્ટ મશીનના લોન્ચિંગ માટે ગુજરાતના જાણીતા કલાકાર મલ્હાર ઠાકર અને આપણી સુરતની જ અભિનેત્રી યુક્તિ રાંદેરિયા તેઓ સમક્ષ આ ટ્રીટમેન્ટને પ્રસ્તુત કરવામાં આવી રહી છે.
મિત્રો, આપણે આજે એવી ટેકનોલોજીની વાત કરશું કે જેનાથી તમારું બોડી જીમ, ડાયટ વગર ઓછું થઈ જાય, તમારું ફેશિયલ ગ્લો મેકઅપ કે કેમિકલ વગર ઓછું થઈ જાય અને તમારે જો એજિંગ સાઇન હોય તો આપણે બોટોક્સ, ફિલર વગર કરી શકીએ. આ બધું જ વસ્તુની બેસ્ટ ટેકનોલોજી યુએસએફડીએથી અપ્રૂવ આપણે સુરતમાં, ગુજરાતમાં ફર્સ્ટ ટાઈમ લોન્ચ કરીએ છીએ. આ ટેકનોલોજી એટલી બધી સેફ છે કે જેને યુએસએફડીએનું અપ્રુવલ મળેલું છે. એટલે જે લોકોને આવી સમસ્યા હોય તો એ લોકો આમનો આમની ટ્રીટમેન્ટ લઈ શકે છે.
આજના જમાનામાં સારો દેખાવ અને ફિટનેસ માટે લોકો જીમ અને કોસ્મેટિક સર્જરીમાં લાખો રૂપિયા ખર્ચ કરતા હોય છે, જ્યારે હાલ લોન્ચ થયેલી આ ટેકનોલોજીનો ફાયદો સુરતીઓ ઉઠાવશે એવી આશા ડોક્ટર દિલીપભાઈ દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે.